ઓલપાડ તાલુકામાં જંગલી ડુક્કરોનો ત્રાસ વધ્યો છે. એક ખેડૂત પર જીવલેણ હુમલો કરવાની ઘટના સામે આવી છે. ઓલપાડ તાલુકાના સોંદલાખારા ગામે ખેડૂત પર ડુક્કરે હુમલો કર્યો હતો. દિવસે જ ખેડૂત પર જીવલેણ હુમલો કર્યો હતો. ખેડૂત પોતાના પશુ ચરાવવા સીમમાં ગયા હતા અને ત્યારે જ ડુક્કરે હુમલો કર્યો હતો. ડુક્કરે યુવકના શરીર પર બચકા ભરતા ગંભીર ઈજાઓ પહોંચતા સુરતની નવી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. રાકેશ કુમાર પટેલ પોતાના પશુ ચરાવવા માટે બપોરે એકથી દોઢ વાગ્યાના સમયમાં નીકળ્યા હતા, ત્યારે જ અચાનક ડુક્કરે હુમલો કર્યો હતો. ડુક્કરનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેથી ખેડૂતોમાં પણ હવે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.
સંજય કુમાર મહિલા પટેલ છે, હું ગામના ડેપ્યુટી સરપંચ છું. અમારા ગામમાં લગભગ બે દિવસ પહેલા રાકેશ કુમાર કાંતિભાઈ પટેલ, જે પશુપાલન અને ઢોર સાથે સ- એ પશુપાલન અને ખેતીવાડી સાથે સંકળાયેલા છે, એ એમના પશુને લઈને ચારવા માટે અમારી સીમમાં ગયેલા હતા. તમારા દિવસના જ લગભગ બારથી એકના ગાળામાં ડુક્કરે એક હુમલો કરેલો એની પર ને બેથી ત્રણ જગ્યાએ બચકા ભરેલા હતા. એને સુરત હોસ્પિટલમાં લઈ ગયેલા હતા. અત્યારે સારું એવું છે. હવે એ એ ડુક્કરનો ત્રાસ એટલો બધો વધી ગયેલો છે કે રાતના ખેતર જવું હોય તો બી તકલીફ પડે એવું છે. એકલા તો ખેતર જવાતું જ નથી હવે. એટલે ડુક્કર માટે કોઈ સરકાર પગલાં લે, એના માટે સા- એ- એ પગલાં કોઈ લે સૂચિત તો સારું, નક્કી તો ખેતી કરવી અઘરી છે ને પશુપાલન લઈને જવું બી અઘરું છે અને પશુપાલનના બચ્ચાને બી બચ્ચા પાસે બી ડરે છે. ખેતીમાં તો પુષ્કળ પ્રમાણમાં નુકસાન છે, પણ હવે તો ખેતીમાં તો નુકસાનો છે ને અમારે રાતના જવું હોય તો બી હવે તકલીફ પડે એવું છે. એકલા એકલા ખેતર જવાય એવું નથી, એટલે બહુ તકલીફવાળું કામ છે. સરકાર આના માટે કોઈ ડુક્કર માટે કોઈ પગલાં લે તો સારું, બીજું તો શું અમારથી.
Nirmal Patel, S twenty four news, Olpad.